નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. nishkalank_mahadev ખાતે bhadaravi_amas નિમિત્તે યોજાતા મેળામાં રાજ્યમંત્રી પરશોત્તમભાઇ સોલંકી દ્વારા ભાવિકોને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી પરશોત્તમભાઇ સોલંકી દ્વારા દર વર્ષની પરંપરા મુજબ ભાવિકોને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. નાદુરસ્ત તબિયત હોવા છતાં મંત્રી પરશોત્તમભાઇ સોલંકી હાજર રહ્યા હતા અને ભાવિકોને પ્રસાદ વિતરણની સાથોસાથ ભોળાનાથના આશીર્વાદ મળે તેવી પ્રાર્થના કરી હતી. પ્રસાદ વિતરણના આયોજનને સફળ બનાવવા દિવ્યેશભાઈ સોલંકી તેમજ ટીમે જહેમત ઉઠાવી હતી.